આપણે શું કરીશું દોરીશું અને તેમની થોડીક માહિતી અહીંયા આપણે આપીશું ગાળ છે આંતર છે એની માહિતી આપણે રજૂ કરીશું ઓકે તો પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે કેટલા આલેખ છે તો તમામ આલેખો અહીંયા આપણે ડ્રો કરીએ ઓકે તો પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે સંકલિત વેગ સમીકરણ આપણે લાયા તૈયાર છે ને સંકલિત વેગ સમીકરણ ઓકે તો એના ઉપરથી આવા સમીકરણ ઉપજાઈ શકાય તો એક સમીકરણ જે સંકલિત વેગ સમીકરણ લાયા એના આગળના બે ત્રણ સ્ટેપમાં જોવો તો આ સમીકરણ હતું યાદ કરજો ln r -kt ln r0 ઓકે તો એના એ સમીકરણ કે જો કંઈ નવું કર્યું છે નહીં જો આ પદને આપણે y કહી દઈએ આ પદને શું કહી દઈએ y આ પદને આપણે m કહી દઈએ આ પદને x કહી દઈએ આ પદને

જો આ કે તો આ બે સમીકરણ આધારે બે આલેખ દોરી શકાય કેટલા આલેખ દોરી શકાય બે આલેખ કારણ કે આ કયા પ્રકારના સમીકરણો થઈ ગયા વાય એમ એક્સ પ્લસ સી પ્રકારના રેડી અને જો આના આધારે તમને આલેખ દોરતા હોય તો એ આલેખ કેવા મળે સીધી રેખાના મળે કારણ કે આ સમીકરણ સીધી રેખાનું હોય રેડી એટલે તમને જે આલેખ મળશે એ કેવા મળશે સીધી રેખાના મળશે એ બંને આલેખ દોરે જો કોના વિરુદ્ધ કોનો આલેખ છે સમજો આ સમીકરણ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે આના ઉપરથી તમને ઢાળ સીધો મળી જાય ઓકે અહીંયા થી જ ખબર પડી જાય કે ઢાળ શું મળતો હશે okay તો કોના વિરુદ્ધ કોનો છે ઉભા રહેજો બે લો પડે બે મિનિટ બેસો આટલું પૂરો તો કોના વિરુદ્ધ કોનો છે તો પહેલા શું કહે છે એલએન આર વિરુદ્ધ ટી નો ગ્રાફ દોરે રેડી તો પહેલો ગ્રાફ એલએન આર વિરુદ્ધ ટી નો છે બીજો ગ્રાફ કોનો છે લોગ આર વિરુદ્ધ ટી નો ગ્રાફ છે ઓકે તો અહીંયા થી ખબર પડી જાય આ શું બતાવશે ઢાળ એમ ઢાળ બતાવે છે તો માઇનસ કે ઢાળ મળે રેડી આના અંદર ઢાળ શું મળે આ એમ બતાવો માઇનસ કે ટુ પોઈન્ટ થ્રી નોટ ઢાળ મળે રેડી તો બંને સીધી રેખાના છે તો સીધી રેખાના બંને બનાવે ઓકે સેમ છે ઓકે તો પહેલામાં એલએન આર વિરુદ્ધ નો ગ્રાફ છે એ પણ સીધી રેખાનો છે જેનો ઢાળ શું મળે છે કે મળે છે આંતરશેત અહીંથી ચાલુ થાય છે આંતર છે ત્યાંનું વેલ્યુ ક્યું છે એલએન આર જીરો એટલે આ જે બતાવશે સી એ આંતરશેદ હશે ખબર પડી એમ જે બતાવશે ઢાળ હશે સી આંતરશેદ હશે અહીંયા જોજો તો આ અંતર છે એટલે log r0 તો અહીંયા અંતર છે એટલે log r0 રેડી ઢાળ શું મળશે તો અહીંયા m ઢાળ બતાવશે તો અહીંયા m મળી ગયો આપણો ઢાળ રેડી એ ઢાળ મળી ગયો અહીંયા શું મળે છે minus k 2.30 થી mcq માટે ધ બેસ્ટ છે સમજો પૂછશે તમને નકર પડી નહીં સમીકરણ આપેલું હશે કે ભાઈ પેલામાં ઢાળ કેવો મળે છે નીચેનામાંથી કોનો ઢાળ કયો છે બરાબર એ વખત ઘણા mcq છે ઓકે હવે કે છે બંને આલેખ ઋણ ઢાળ સીધી રેખામાં આ છે ઋણ તો મળે છે બંને જો આ પણ ઋણ છે આ પણ ઋણ છે એટલે બંને કેવા છે બંનેના ઢાળ કેવા છે તો ઋણ છે રેડી બીજું શું છે આલેખ કેવા છે સીધી રેખાના છે y અક્ષ ઉપર આંતરછેદ છે તો y અક્ષ ઉપર આ અક્ષ ઉપર શું છે અહીંયા આંતરછેદ નહીં તો આ અક્ષ ઉપર શું છે આંતરછેદ એટલે y અક્ષ ઉપર શું મળે છે આંતરછેદ રેડી એટલે આ બધી વસ્તુ યાદ રાખો બહુ ઇમ્પોર્ટન્ટ છે MCQ માટે પછી કે છે જો સંકલિત વેગ સમીકરણ આ પ્રમાણે બનાવો તમે અને કોના વિરુદ્ધ કોનો ગ્રાફ લો તો log આર જીરો upon આર વિરુદ્ધ ટી નો ગ્રાફ લો તો તમને અહીંયા શું મળશે આ ઢાર મળશે ખબર પડે એટલે એના આધારે શું બનાવ્યું એક આલેખ બનાવીએ log આર જીરો upon આર સમય ટી નો એક ગ્રાફ લઈએ રેડી તો આવો સીધી રેખાનો એક મળ્યો હવે અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે ઢાળ શું મળશે તો ટી upon ટુ પોઈન્ટ થ્રી નોટ થ્રી મળશે પણ અહીંયા પ્લસ ઢાળ છે જોજો માઇનસ નહીં કેમ આ ઇક્વેશનમાં આ માઇનસ છે જોજો એટલે એ કેવો મળશે પ્લસ ડાર મળશે બીજી વસ્તુ શું છે બીજી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે આંતરછેદ રચાય ઝીરો નહીં ખબર પડી ઉપરથી સ્ટાર્ટ થાય અહીંયા પણ ઉપરથી સ્ટાર્ટ થાય એટલે સાંદ્રતા આ તે બધું જીરો ના હોય ખબર પડી જરા અહીંયા તો બંને સ્થાન સાંદ્રતા ગણો જે ગણો જીરો જ હોય એટલે અહિયાં આવો ગ્રાફ હોય તો એનો આંતરશેદ મળે નહીં ડેડી અહીંયા સુધી રાખીએ છીએ આગળના વિડીયોમાં ફરી મળી જાય ત્યાં સુધી જય હિન્દ જય ભારત